Patan ની રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ અને રાધનપુર સિટીમાં મતદાન મામલે નિરસતા જોવા મળી અને આ વિસ્તાર ધારાસભ્ય લવિંગજી ઠાકોરનો મત વિસ્તાર છે, પરંતુ સ્થાનિક પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા લોકોમાં જાણે કે નારાજગી જોવા મળી રહી છે અને મતદાન પ્રત્યે નિરુત્સાહ પણ જોવા મળ્યો.
સાથે ધારાસભ્ય છે લવિંગભાઈ, લોકોમાં ઉત્સાહનો અભાવ જોવા મળ્યો. તમે ખૂબ મહેનત કરી, લોકોને જાગૃત કરવા માટે ઘણું બધું કર્યું, પણ લોકો કેમ હજુ ઘરની બહાર નીકળ્યા નથી?
બસ, મેં પણ મીડિયાને આપના માધ્યમથી કાલે આગલા 2 દિવસ પહેલાં વાત કરેલી કે ભાઈ, મતદાન એ અનિવાર્ય છે, મતદાન ખૂબ જરૂરી છે, રાષ્ટ્રહિતમાં જરૂરી છે અને મતદાન દરેક સમાજે, વ્યક્તિએ કરવું જોઈએ. પણ તેમ છતાં હું અત્યારે આપના માધ્યમથી વિનંતી કરું છું કે હજુ સમય બાકી છે, તો દરેક સમાજના લોકોને પોતપોતાને વિનંતી કરું કે આવીને એ મતદાન મથક અહીંયા ચાલુ છે, તો 7 નંબરના અને આખા નગરના લોકો જ્યાં જ્યાં મતદાન કરતા હોય ત્યાં આવીને વધુને વધુ મતદાન કરે, જેથી કરીને એમનો મતદાનનો ઉપયોગ સારી રીતે થાય અને લોકોના હિત માટે, લોકોના વિકાસ માટે મતદાન જરૂરી છે.
65% મતદાન થાય એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અલ્કેશ પંડ્યા, GSTV.